નાનજીભાઈ, તો નાનજીભાઈ આવી ગયા છે સ્વામિનારાયણના મંદિરે. તો આ છે પાટડી તાલુકામાં આવેલું સ્વામિનારાયણનું મંદિર. તો અત્યારે વરસાદ આવ્યો છે, એના હિસાબે પાણી ભર્યું છે. શું કાકા, જય માતાજી. તો અહીં આપણું હાથી આપણું સ્વાગત કરે છે. તો અહીંયા બાબાજી છે, મને નામ નહીં આવડતું. સરસ મજાના ઝાડવા છે. આ છે રમકડાની દુકાન. અહીં તમને નકરા રમકડા જોવા મળશે.
Bluetooth mode.